છેલ્લા બે દિવસથી રાજ્યમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. એમાં પણ સૌરાષ્ટ્રનો જે વિસ્તાર છે અને દક્ષિણ ગુજરાતનો જે વિસ્તાર છે ત્યાં ભારે વરસાદ વરસી રહ્યો છે. આજે પણ સવારથી ઘણા વિસ્તાર એવા છે કે જ્યાં ભારે વરસાદ વરસ્યો છે. હજુ પણ આગામી જે ત્રણ દિવસ છે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હજુ પણ આજે અને આવતીકાલે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, જૂનાગઢ, દીવ, સુરત, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. વિંડીના માધ્યમથી સમજીશું કે શું પરિસ્થિતિ છે. નમસ્કાર, Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. વિંડીમાં જોઈએ કે શું પરિસ્થિતિ બતાવી રહી છે. હજુ પણ ભારે વરસાદ રહેવાનો છે. મધ્યરાત્રિથી આપણે જોઈશું કે શું પરિસ્થિતિ છે, આવતીકાલે શું પરિસ્થિતિ છે, કારણ કે ચોથા અને પાંચમા દિવસે પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તમે જુઓ કે રાત્રે બાર વાગ્યાનો સમય કર્યો છે અને દક્ષિણ ગુજરાતનું જે વિસ્તાર છે ત્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને તમે જોઈ શકો છો કે સુરતમાં રાત્રે બાર વાગ્યે ધમાકેદાર વરસાદ વરસી રહ્યો છે, કારણ કે જે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે, શિયર ઝોન, સાથે જ એરશોફ ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશન, આ ત્રણ સિસ્ટમના કારણે બહુ જ વરસાદ પડી રહ્યો છે. તમે જોયું કે દેવભૂમિ દ્વારકા હોય કે પોરબંદર હોય કે જામનગર હોય કે જૂનાગઢ હોય કે ગીર સોમનાથ હોય, ભારેથી અતિ ભારે વરસાદ વરસ્યો છે. જળબંબાકારની પરિસ્થિતિ થઈ ગઈ છે. હવે તમે જુઓ કે રાત્રે બાર વાગ્યે સુરત અને નવસારી સહિતનો જે વિસ્તાર છે ત્યાં ધમાકેદાર વરસાદ જોવા મળી રહ્યો છે. વલસાડમાં પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, દમણ, દાદરાનગર હવેલીમાં પણ, કારણ કે આ જે સિસ્ટમ છે તમે જુઓ કે મહારાષ્ટ્ર સહિતનો જે વિસ્તાર છે ત્યાં બધે વરસાદી માહોલ છે. હવે તમે જુઓ કે જે રીતે બંગાળાની ખાડીમાંથી જે સિસ્ટમ આવતી હતી એ ધીરે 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 મધ્યપ્રદેશ અને રાજસ્થાન થઈને બનાસકાંઠાના જે સરહદી વિસ્તારો છે ત્યાં પણ સ્પર્શવાની છે. એટલે આપણે તે પણ જોઈશું કે ત્યાં શું માહોલ છે. પરંતુ તમે જુઓ કે આ જે કોસ્ટલ બેલ્ટ એરિયા છે ત્યાં પણ ભાવનગર સહિતનો જે વિસ્તાર છે ત્યાં બધે જ વરસાદી માહોલ છે. ભાવનગર, બોટાદ, ગઢડા, સાથે જ ઉનાનો જે વિસ્તાર છે, સાથે જ ગીર સોમનાથ છે, આ બધે રાત્રે બાર વાગ્યે પણ વરસાદી માહોલ છે. પરંતુ બાર વાગ્યે દ્વારકાની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં રાહત જોવા મળી રહી છે. રાજકોટમાં પણ આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે જ ભરૂચ, તાપી, નર્મદાનો જે વિસ્તાર છે ત્યાં પણ ઓરેન્જ એલર્ટ છે. ભાવનગરમાં પણ ઓરેન્જ એલર્ટ છે અને તમે જુઓ કે ભાવનગર, અમરેલી સહિતનો જે બધો વિસ્તાર છે ત્યાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ખંભાતમાં પણ વરસાદી વાતાવરણ છે. સાથે મધ્ય ગુજરાતમાં પણ એ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. ભરૂચ સહિતનો જે વિસ્તાર છે, સાથે જ આ વડોદરાનો વિસ્તાર છે, સાથે ભરૂચ સહિતનો જે વિસ્તાર છે, નર્મદાનો જે વિસ્તાર છે, સાથે જ ડાંગમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. તાપી જિલ્લામાં પણ એ જ. અને પૂર્વ ગુજરાતમાં તમે જુઓ દાહોદ સહિતનો જે વિસ્તાર છે ત્યાં બધે જ વરસાદી માહોલ છે. અને આ છે રાત્રે બાર વાગ્યાની પરિસ્થિતિ. આપણે કચ્છની પરિસ્થિતિ પણ જોઈશું કે બાર વાગ્યે કચ્છમાં શું માહોલ રહેવાનો છે. તો તમે જુઓ કે કચ્છમાં રાત્રે બાર વાગ્યે એટલો કંઈ જ વરસાદ નથી જોવા મળી રહ્યો. માંડવીની આસપાસ થોડો વરસાદ જોવા મળી રહ્યો છે. આ તરફ નલિયા, ખાવડા, ગાંધીધામ, રાપર આખો વિસ્તાર છે કે જ્યાં ખુલ્લું વાતાવરણ છે. તો આ તરફ બનાસકાંઠાનો જે પટ્ટો છે, સાથે જ ઉત્તર ગુજરાતનો જે પટ્ટો છે, સાથે જે સાબરકાંઠાનો પટ્ટો છે ત્યાં પણ ઓછો વરસાદ જોવા મળી રહ્યો. પરંતુ તમે જોઈ શકો છો કે હવે જે બંગાળાની ખાડીમાંથી જે સિસ્ટમ આવતી હતી એ સિસ્ટમ સીધી આજે આ રાજસ્થાનનો જે વિસ્તાર છે એની સાથે જ્યાં મધ્યપ્રદેશનો જે વિસ્તાર છે ત્યાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. એટલે સીધી એ સિસ્ટમ ગુજરાતના આ જે વિસ્તારો છે તેને સ્પર્શે, એટલે કે જે સાબરકાંઠાનો વિસ્તાર છે, સાથે ઉત્તર ગુજરાત અને બનાસકાંઠાનો જે સરહદી વિસ્તાર આવેલો છે ત્યાં પણ વરસાદી વાતાવરણ રહેશે. પરંતુ જે રીતે હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે ચોથા અને પાંચમા દિવસે ભારે વરસાદ આ વિસ્તારોમાં જોવા મળશે. હવે આપણે મધ્યરાત્રિની પરિસ્થિતિ જોઈએ કે મધ્યરાત્રિએ શું પરિસ્થિતિ રહેવાની છે, કારણ કે જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે અને તમે જોઈ શકો છો કે આ વહેલી સવારે ચાર વાગ્યાનો સમય છે, એટલે કે આજે રાત્રે અને આવતીકાલની સવાર ચાર વાગ્યાનો સમય. તમે જુઓ કે આ જે સિસ્ટમ છે ધીરે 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 મધ્ય ગુજરાત થઈને પૂર્વ ગુજરાત તરફ આગળ વધી રહી છે. એટલે જેમ જેમ એ આગળ વધી રહી છે તમે જુઓ કે આ વિસ્તારમાં, એટલે કે સુરત અને આજે ભરૂચનો વિસ્તાર છે, સાથે નર્મદા જિલ્લાનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં ભારે વરસાદ વરસી શકે છે. મળસ્કે ચાર વાગ્યે તો સુરત, વલસાડ આખા વિસ્તારમાં વરસાદ જોવા મળી રહ્યો છે. ડાંગમાં પણ એ જ પરિસ્થિતિ છે, તાપીમાં પણ એ જ પરિસ્થિતિ છે. સાથે તમે જુઓ કે પૂર્વ ગુજરાતનો જે વિસ્તાર છે ત્યાં વરસાદી માહોલ જામી રહ્યો છે. તમને જણાવી દઉં કે આજે અને આવતીકાલે બે દિવસ સુધી અમદાવાદમાં પણ યલો એલર્ટ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને તમે અહીંયા જોઈ શકો છો કે આખો જે વિસ્તાર છે અમદાવાદની આસપાસનો આ ખંભાત છે ત્યાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. સાથે જ આ જે વિસ્તાર છે આખો અને સૌરાષ્ટ્રનો દરિયાકાંઠાનો વિસ્તાર, એટલે કે ભાવનગર, બોટાદ, ગઢડા, અમરેલી, થાન, રાજકોટની આસપાસનો કેટલોક વિસ્તાર, ગોંડલ છે, અલંગ છે, જાફરાબાદ છે, ઉના છે, દીવ છે, ગીર સોમનાથ છે, જૂનાગઢ છે, આ વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. પરંતુ સુરેન્દ્રનગર, મોરબી સહિતનો વિસ્તાર છે ત્યાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. સાથે જ જામનગરમાં પણ હળવો વરસાદ છે. તો દ્વારકા, સલાયા, ભાણવડ સહિતનો વિસ્તાર છે ત્યાં આજે પણ વરસાદની થોડી મધ્યરાત્રિએ રાહત રહી શકે છે. તમે જો આ તરફ કચ્છમાં પણ નલિયાની આસપાસનો કેટલોક વિસ્તાર, માંડવી અને ગાંધીધામની આસપાસનો વિસ્તાર, ત્યાં થોડો વરસાદ જોવા મળી રહ્યો છે. પરંતુ આ તરફનો આખો વિસ્તાર છે ત્યાં ખુલ્લું વાતાવરણ છે. તો એની સાથે આપણે જોઈએ કે ચાર વાગ્યે પૂર્વ ગુજરાતમાં કેવો માહોલ રહી શકે છે. તો તમે જુઓ કે પૂર્વ ગુજરાતનો જે વિસ્તાર છે, એટલે કે અરવલ્લીનું મોડાસા હોય કે પછી આખો જે આ વિસ્તાર છે, તમે જુઓ બોડેલી સાથે ગોધરા, લુણાવાડા આખા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. પરંતુ તમે જુઓ કે આ સિસ્ટમ છે ભરૂચની આસપાસ જ છે, એટલે કે અહીંયા અતિ ભારે વરસાદ પડી શકે છે. પરંતુ પૂર્વ ગુજરાતનો જે વિસ્તાર છે ત્યાં પણ મધ્યરાત્રિએ વરસાદી માહોલ રહેશે અને તેની જે અસર છે એ સાબરકાંઠાને પણ થઈ રહી છે. તમે જુઓ ખેડબ્રહ્મા, હિંમતનગર સહિતનો જે વિસ્તાર છે ત્યાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. પરંતુ ચાર વાગ્યે જે ઉત્તર ગુજરાતનો વિસ્તાર છે અને બનાસકાંઠાનો વિસ્તાર છે ત્યાં ખુલ્લું વાતાવરણ જોવા મળી રહ્યું છે. હવે આપણે જોઈએ કે આવતીકાલે વહેલી સવારે શું પરિસ્થિતિ રહેવાની છે. તો તમે જુઓ કાલે સવારે આઠ વાગ્યાનો, નવ વાગ્યાનો આ સમય છે અને તમે જુઓ કે નવ વાગ્યા આસપાસ ઉત્તર ગુજરાતમાં પણ માહોલ બની રહ્યો છે, સાથે પૂર્વ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અને તમે સીધી આ સિસ્ટમ જોઈ શકો છો કે સીધી સિસ્ટમ ભરૂચ, મધ્ય ગુજરાત અને જે નર્મદાનો વિસ્તાર છે એને સ્પર્શી રહી છે. સાથે સાથે જ જે આ સૌરાષ્ટ્રનો વિસ્તાર છે ત્યાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સવારે નવ વાગે રાજકોટ હોય, ચોટીલા હોય, ગોંડલ હોય, જસદણ હોય, બોટાદ હોય, ભાવનગર, અલંગ, મહુવા, અમરેલી, ઉના, વેરાવળ, જુનાગઢ અને સુરેન્દ્રનગર. એટલે આવતીકાલે સવારે પણ તમે જુઓ કે આ જે વિસ્તાર છે ત્યાં ઓછો વરસાદ જોવા મળી રહ્યો છે, ખુલ્લું વાતાવરણ જોવા મળી રહ્યું છે. કચ્છમાં પણ માત્ર માંડવી સહિતનો કેટલો કોસ્ટલ બેલ્ટ એરિયા છે ત્યાં જ માહોલ છે, પરંતુ તમે જો બનાસકાંઠામાં સવારે નવ વાગ્યે પણ કંઈ નથી. આપણે થોડું સમયને આગળ લઈ જઈએ અને આપણે જોઈએ કે બપોરે શું પરિસ્થિતિ રહેવાની છે. તમે જુઓ તો કાલે બપોરે બે વાગ્યાનો સમય કર્યો છે અને બે વાગે તમે જોઈ શકો છો કે કચ્છમાં ભરપૂર વરસાદી માહોલ છે. સાથે જ બનાસકાંઠાનો જે પટ્ટો છે ત્યાં પણ ભારે વરસાદ છે, સાથે સાબરકાંઠામાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. અને તમે જુઓ કે આ જે સિસ્ટમ છે એ જે બનાસકાંઠા સહિતના વિસ્તારમાં તો વરસાદ વરસી રહ્યો છે, પરંતુ સાથે તમે જુઓ કે મધ્ય ગુજરાતમાં પણ એ જ માહોલ છે. અને તમે જોયું હશે કે જે સિસ્ટમ સુરતને સ્પર્શતી હતી એ ધીરે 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 બપોર સુધીમાં આ વિસ્તારને આવરી લે છે. અને તમે જુઓ કે બંગાળાની ખાડીમાંથી જે સિસ્ટમ આવી રહી છે એ સિસ્ટમ કેટલી તેજ છે, એની તીવ્રતા કેટલી છે, તમે જોઈ શકો છો કે આખા આ વિસ્તારમાં ભારે વરસાદી માહોલ છે. આ વિસ્તાર તમે જોઈ લો, સાથે જ આ વિસ્તાર આખો, અને તમે જુઓ કે રાજસ્થાનનો પણ વિસ્તાર છે અને મધ્યપ્રદેશમાં પણ ધમાકેદાર વરસાદ. એટલે તમે જુઓ ન માત્ર ગુજરાત પરંતુ તમે દેશના અન્ય રાજ્યોમાં પણ નજર કરો તો એકદમ ભારેથી અતિ ભારે વરસાદ. અને તમને ખબર જ છે કે ગુજરાત સહિત અન્ય રાજ્ય પણ એવા છે કે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ઘણા બધા રાજ્યોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હું તમને થોડો મેપને ઝૂમ આઉટ કરું એટલે તમને આઈડિયા આવે કે દેશભરમાં કેવો માહોલ છે. તો તમે જુઓ કે આ જે સિસ્ટમ અહીંયા બંગાળાની ખાડીમાં હતી એ ધીરે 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 આમ ગુજરાત તરફ આવતી હતી અને તમે જોઈ જ રહ્યા છો કે આખો આ માહોલ છે અહીંયા બની રહ્યો છે. સાથે જ જે મહારાષ્ટ્રમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, પરંતુ રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. અને તમે જુઓ કે રાજસ્થાનમાં જે વરસાદી માહોલ છે તેની અસર સીધી બનાસકાંઠા સહિતના વિસ્તારોને થશે. અને અહીં અરબી સમુદ્રમાં પણ એક સિસ્ટમ જોવા મળી રહી છે કે જે સીધી આ વિસ્તારોને સ્પર્શી રહી છે. તમે જુઓ કે સમય આગળ લઈ જઈએ તેમ તેમ એ સિસ્ટમ ફરીથી અહીંયા આવે છે, એટલે સાંજે છ વાગ્યા આસપાસ ફરીથી આ સલાયા, માંડવી સહિતનો વિસ્તાર છે ત્યાં ભારે વરસાદ વરસી શકે છે. એટલે કે આ જે સિસ્ટમ છે એ સીધી ફરીથી આમ જશે. એટલે હજુ આગામી ચોથો અને પાંચમો દિવસ એવો છે કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ રહેવાનો છે. એટલે કે આવતીકાલે સવારથી દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ રહેશે, સાથે સૌરાષ્ટ્રનો જે કોસ્ટલ બેલ્ટ એરિયા છે ત્યાં વરસાદી માહોલ રહેશે. પરંતુ જેમ જેમ સમય આગળ જઈ રહ્યો છે, બપોર બાદ જે સાબરકાંઠાનો વિસ્તાર છે, ઉત્તર ગુજરાતનો વિસ્તાર છે અને પૂર્વ ગુજરાત છે ત્યાં પણ ધમાકેદાર વરસાદ વરસવાનું શરૂ થઈ જશે. કચ્છમાં પણ વરસાદી માહોલ જામશે. તો તમામે તમામ વરસાદની અપડેટ્સ મેળવવા માટે આપ જોડાયેલા રહો Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. અન્ય પ્લેટફોર્મ પર જો તમે ફોલો નથી કરતા, જેમ કે ફેસબુક, યુટ્યુબ, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ, તો તમામે તમામ પ્લેટફોર્મ પર ફોલો કરી દેજો. સૌથી પહેલા સચોટ અને સત્ય માહિતી અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. નમસ્કાર.